કચ્છ જિલ્લાની માત્ર તેત્રીસ ગ્રામ પંચાયતને મળશે ઓક્ટ્રોય રકમ. આવું બધું સાંભળીએ વીકે હુંબલને.
હમણાં એકાદ દિવસ પહેલા એક દૈનિક પેપરમાં એવું આવ્યું કે આ ભાજપની સરકારે દરેક ગ્રામ પંચાયતોને ચાર ચાર કરોડ રૂપિયા ઓક્ટ્રોય વળતર રકમ પેટે આપશે. એટલે ઘણી ગ્રામ પંચાયતો અમને પ્રશ્ન કર્યો, અમારી પાસેથી માહિતી માંગી કે ખરેખર હકીકત શું છે. સારી વાત છે, બધા આનંદમાં આવી જાય ને, ચાર ચાર કરોડ રૂપિયા ગ્રામ પંચાયતોને મળે તો ગામડાઓનો ખૂબ વિકાસ થાય. એટલે સ્વાભાવિક છે કે સરપંચો અને પંચાયતના પ્રતિનિધિઓને સવાલ થાય અને આ પ્રશ્નો જ્યારે પૂછ્યા ત્યારે મને પણ નવાઈ લાગી કે આ સરકાર ચાર કરોડ રૂપિયા જો દરેક ગ્રામ પંચાયતોને આપવાની હોય તો ગુજરાતમાં કેટલી ગ્રામ પંચાયતો છે, મોટી રકમ થાય. પરંતુ આ વાતમાં કોઈ તથ્ય હોય એવું મને લાગ્યું નહીં. એટલા માટે મારે આ બાબતે આપની પ્રેસ મિટિંગમાં હું કહેવા માગું છું કે આ એક ઓક્ટ્રોયના વળતરની રકમ હતી અને ઓક્ટ્રોયની વળતરની રકમ એટલે કે ઓગણીસો અઠ્ઠાણુંમાં જ્યારે ભાજપની સરકાર બની, જ્યારે કેશુબાપા મુખ્યમંત્રી હતા, ત્યારે ઘણા વેપારીઓની એવી રજૂઆત હતી કે ઓક્ટ્રોય બંધ કરો, અમને પરેશાની થાય છે, હેરાનગતિ થાય છે. અને સરકારે ત્યારે વાયદો કરેલો, એના ભાગરૂપે ઓક્ટ્રોય ઓગણીસો અઠ્ઠાણુંમાં બંધ કરી. પણ જ્યારે ઓક્ટ્રોય બંધ કરી ત્યારે ઘણી ગ્રામ પંચાયતો ઓક્ટ્રોયની વસૂલાત કરતી હતી, ઘણી નગરપાલિકાઓ પણ ઓક્ટ્રોયની વસૂલાત કરતી હતી ને મુખ્ય આવક એમની એ હતી, એનામાંથી જ ગામનો વિકાસ, ગામના કામો થતા હતા. એટલે એનું એનું શું કરવાનું આવક? ત્યારે સરકારે એક વાત સ્વીકારેલી કે છેલ્લા ત્રણ વર્ષના એરિયર્સ જેટલો થતો હોય, માની લો ત્રણ વર્ષનો રકમ ઓક્ટ્રોયની આવી હોય, એની સરેરાશી ગણી અને એક બેજ નક્કી કર્યો કે ભાઈ કઈ ગ્રામ પંચાયતની કેટલી આવક ગણાય. તો માની લો કે મારી એક ભીમાસર ગ્રામ પંચાયતનો દાખલો આપું તો ત્યારે અઢાર લાખ રૂપિયા આવક વાર્ષિક ગણાય. પણ સરકારે એ વાર્ષિક આવક ગણી, પરંતુ ઓક્ટ્રોયની આવક તો દર વર્ષે એમાં વધારો થતો જાત ને જો બંધ ન કરી હોય. એટલે સરકારે એના ઉપર જે ઓક્ટ્રોય બંધ કરી એ ગામોને એનામાં દસ ટકા બીજો ઉમેરો કરવાનો, દર વર્ષે એમાં દસ ટકા ઉમેરો કરવા જવાનો, ત્યારે સરકારે સ્વીકારેલું. સરકારે જાહેરનામું બહાર પાડેલું, સરકારે પરિપત્રો પણ બહાર પાડેલા અને બે હજાર તેર ચૌદ સુધી અમને પણ આ વળતર જે એરિયસ કહીએ આપણે કે દસ ટકાનો વધારો હતો એ તેર ચૌદ સુધી અમારી ગ્રામ પંચાયતોને મળ્યો. એના પછી અત્યાર સુધી મળતો નહોતો. એટલે અમારી જ ગ્રામ પંચાયતે સતત સરકાર સાથે પત્ર વ્યવહાર કર્યો કે ભાઈ તમારે ઓક્ટ્રોયની જે રકમ છે ગ્રામ પંચાયતને આપવા પાત્ર છે સરકારને, એ શા માટે નથી આપતા? અને આ પરિપત્રને આધારે અમે છેલ્લે એમની પાસેથી માહિતી અધિકાર હેઠળ પણ માહિતી માગી કે સરકાર આમાં શું કરવા માંગે છે. તો સરકારે આખરે આ વાત અમારી જે સતત રજૂઆતો પછી જે અમારા માધ્યમથી જ આ રજૂઆતો ગઈ હતી અને સરકારે સ્વીકારી અને આખા ગુજરાતને એને ફાયદો થવાનો છે. એટલા માટે કે સરકારે સ્વીકારીને જે બે હજાર પચીસ સુધી, હજી અમને ચોક્કસ અમારા હાથમાં આવી નથી રકમ, પણ બે હજાર પચીસ સુધીની જે વળતર ચૂકવવા, એરિયર્સની રકમ ચૂકવવા પાત્ર હતી, દસ ટકાનો વધારો એ અમે દરેક પંચાયતોને, નગરપાલિકાઓને આપવાની એક જાહેર કર્યું છે. અને એ ગ્રામ પંચાયતોને મળશે તો કેટલી ગ્રામ પંચાયતોને મળશે? આજે વાત એવી આવી કે દરેક ગ્રામ પંચાયત, દરેક ગ્રામ પંચાયતો નહીં, પણ ત્યારે જે વસૂલાત કરતી હતી ઓગણીસો અઠ્ઠાણુંમાં, એવી ગ્રામ પંચાયતોને જ આ વળતરની એરિયર્સની રકમ મળવાની છે. જેમાં આપણા કચ્છ જિલ્લાની કુલ તેત્રીસ ગ્રામ પંચાયતો છે. હું તમને આ નામ સાથે, યાદી સાથે, જે અમને દર વખતે આપણે ઓક્ટ્રોય સાથે મને આવે જ છે નહીં, આવી તેત્રીસ ગ્રામ પંચાયતો એ ટાઈમે ઓક્ટ્રોય વસૂલ કરતી હતી કચ્છ જિલ્લામાં. અને એમાં એવું નહીં કે બધાને સરખી રકમ મળવાની, જેટલી રકમ જે વસૂલ કરતી હતી એના પ્રમાણમાં દસ ટકા પ્રમાણ જે થતી હશે એ રકમ મળવા પાત્ર એ પંચાયતને છે. એટલે આ રકમ છે એ માત્ર ને માત્ર જે ગ્રામ પંચાયતો ઓક્ટ્રોય વસૂલ કરતી હતી એની એરિયર્સની રકમ છે. કોઈ અનુદાન બીજું નવું નથી, સરકારની કોઈ મોટી જાય કોઈ જાહેરાત નથી, વિશેષ કોઈ આમાં રકમ ફાળવવાની થતી નથી. જે મળવાપાત્ર અધિકાર હતો ગ્રામ પંચાયતોનો, જે એનો અધિકાર, એનો હક, જ્યારે ઓક્ટ્રોય બંધ કરી એના અવેજમાં જે ચૂકવવાની થતી હતી એ રકમ અત્યારે સરકારે બે હજાર પચીસ, આમ તો ખરેખર એને વ્યાજ સાથે ચૂકવવું જોઈએ, આમ દર વર્ષે દસ ટકા વધારો આપી દેવાનો છે, પરંતુ બે હજાર પચીસમાં અમે બધી એક સામટી રકમ અત્યારે કદાચ આપશે. હજી અમને અમારા હાથમાં નથી આવ્યો, એનો હુકમ આવશે એટલે એ પણ તમને મોકલાવી. પરંતુ કોઈ ગ્રામ પંચાયતને દોઢ કરોડ પણ મળી શકે છે, કોઈને કરોડ પણ મળે છે, કોઈને પચાસ હજાર પણ મળશે, કોઈને લાખ મળશે. જે આવક હતી, મેં તમને કીધું, જે આવક જે તે ગ્રામ પંચાયતો જે તે વખતે હતી એના પ્રમાણમાં આ બધી રકમ ચૂકવવા પાત્ર છે. એટલા માટે કે આ લોકો અવઢવમાં ન રહે, અસમજ ન થાય કોઈ પંચાયતોને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ એવું ન થાય, કારણ કે આ તો બધા આપણે એવું માનીએ કે બધી ગ્રામ પંચાયતોના મળવા પાત્ર. હા, એક વસ્તીના ધોરણે કંઈક પાંચ રૂપિયા સરકાર આપે છે કે એક વ્યક્તિ દીઠ પાંચ રૂપિયા, એ રકમ નિયમ પ્રમાણે દર વર્ષે અપાય છે, એ તો ઠીક છે, બધી ગ્રામ પંચાયતો અપાય છે. પણ જે આ અનુદાન છે, જે એરિયર્સની રકમ છે, ઓક્ટ્રોય વળતરની રકમ છે, એ તો લિમિટેડ ગુજરાતમાં જે તે વખતે જે પંચાયતો વસૂલાત કરતી હશે એવી જ ગ્રામ પંચાયતોને આ વળતર મળવા પાત્ર છે. આપણા કચ્છ જિલ્લામાં તેત્રીસ ગ્રામ પંચાયતોને મળશે. અને આ મેં પ્રેસ મીડિયાને પણ મિત્રોને કહું છું કે આવી અસમજ ન થાય કોઈને, અને દરેકને સાચી માહિતી મળી રહે, દરેક ગ્રામ પંચાયતોને, દરેક સરપંચને, દરેક સભ્યોને કે ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું છે. તો વાસ્તવિક પરિસ્થિતિ હું આપને કહું છું કે આ તેત્રીસ ગ્રામ પંચાયતો જે ઓક્ટ્રોય વસૂલ કરતી હતી જે તે વખતે, એ ગ્રામ પંચાયતોને આ રકમ